ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા આદિવાસી આંદોલનકારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને તેઓએ પત્રકારોને કહ્યું હતું કે અત્યાર સુધી અમારો ઉપયોગ માત્ર વોટ બેંક તરીકે થયો, પરંતુ અમારા બંધારણના હકો આપવાની ગેરંટી અરવિંદ કેજરીવાલે આપતા અમે આમ આદમી પાર્ટી આપમાં જોડાવા પામ્યા છીએ. ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ દરેક રાજકીય પક્ષો મતદારોને આકર્ષવા માટે કમર કસી રહ્યા છે. ત્યારે આદિવાસી મતદારોને પોતાની તરફ ખેંચવા માટે આમ આદમી પાર્ટી દ્વારા આદિવાસી આંદોલનકારીઓને પોતાની સાથે જોડવાનો પ્રયાસ કરાયો છે. દક્ષિણ ગુજરાતના તાપી પાર નર્મદા રિવર પ્રોજેક્ટ હોય કે પછી સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રોજેક્ટ, આ તમામ પ્રોજેક્ટનો વિરોધ કરનારા આદિવાસી આંદોલનકારી કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીમાં જોડાનારા ડોક્ટર પ્રફુલ વસાવે જણાવ્યું હતું કે આઝાદી બાદ બંધારણીય જોગવાઈ હોવા છતાં ભાજપ કોંગ્રેસ દ્વારા અમારા અધિકારો છે જે છોડી દેવાયા છે. અમારો ઉપયોગ માત્ર તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા વોટ બેંક તરીકે જ કરવામાં આવતો હતો વગેરે જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીમાં આદિવાસી આંદોલનકારીઓને જોડતા આપના મહામંત્રી મનોજ સોરઠીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે મજબૂત થઈ રહી છે. આપમાં મેં એક્ટિવિસ્ટો અને આંદોલનકારીઓ તથા અન્યાય સામે અવાજ ઉઠાવનારા આદિવાસીઓ પણ જોડાઈ રહ્યા છે.
મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટીના મહામંત્રી તરીકે જવાબદારી નિભાવું છું. આજે જેવી રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ઉપર ભારતીય જનતા પાર્ટીના હુમલાઓ વધી વધી રહ્યા છે, આમ આદમી પાર્ટીના વિરુદ્ધમાં એફઆરઆઈઓ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતના અનેક યુવાનો, ભણેલા ગણેલા, અલગ અલગ કોમ્યુનિટીને રિપ્રેઝેન્ટ કરતા યુવાનો, એક્ટિવિસ્ટો આમ આદમી પાર્ટી સાથે મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. આજે દક્ષિણ ગુજરાતની અંદર અલગ અલગ આદિવાસી વિસ્તારની અંદર અલગ અલગ આંદોલનોના જે પ્રતિનિધિઓ છે એ પ્રતિનિધિઓ, ચાર મહાનુભાવો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે અને તમામ મહાનુભાવો જે આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટીને મજબૂત કરશે. સૌનું આમ આદમી પાર્ટી વતી આમ આદમી પાર્ટી પરિવારમાં હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આશરે કેટલા લોકો જોડાયા?
આજે જે ચાર અલગ અલગ સંગઠનો છે એમના પ્રતિનિધિઓ જોડાયા છે, એમની સાથે એમના સમર્થકો હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે.
આપમાં જોડાયેલા આંદોલનકારીઓએ કહ્યું હતું કે અમને અમારા બંધારણીય હકો આઝાદીને આટલા વર્ષો થયા છતાં મળ્યા નથી. જોકે અરવિંદ કેજરીવાલ દ્વારા બંધારણીય હકો આપવાની ગેરંટી આપતા અમે આપમાં જોડાઈ રહ્યા છીએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.